તેના ઉપર ક્યાંક ને ક્યાંક અંકુશ આવશે પરંતુ પરિસ્થિતિ સાવ ઊંધી થઈ ગઈ છે રાજ્ય સરકારે જે તે સમયે પ્રાઇમરી સેકન્ડરી અને હાયર સેકન્ડરી માટે પંદર પચીસ અને ત્રીસ હજારની જે ફી નિયત કરી હતી તેના બદલે આજે રાજકોટની સ્કૂલની તમે પરિસ્થિતિ અનુભવો તો પંદર હજારની ફી સામે આજે અઢી અઢી લાખ રૂપિયા સુધીની ફી પહોંચી છે જેનો સીધો મતલબ ફી નિધારણ કમિટીએ માત્ર ઢીંઢક હતું ફોર્માલિટી હતી ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારે વાલીઓને ગેરમાર્ગે દોરી અને ખાનગી સ્કૂલોને લૂંટવા માટે એક સરકારી પરવાનો આપી દીધો હતો ક્યાંક ને ક્યાંક કોઈ વાલી તમે છેલ્લા પાંચ વર્ષની અંદર કોઈ વાલીએ કોઈ સ્કૂલમાં ફી વધારા બાબતે વિરોધ નહીં કર્યો હોય કારણ કે કોઈ વાલી ફી બાબતે કોઈ અવાજ ઉઠાવે તો ડાયરેક્ટ સરકારી કાગળીઓ બતાવી દેતા હતા કે ભાઈ આ તો અમને સરકારે નિયત કરેલી ફી છે એટલે ક્યાંક ને ક્યાંક કઈ સ્કૂલે કોઈ સ્કૂલે ફી નિધારણ કમિટી સમક્ષ પોતાની ફી વધારો માંગવા માટે સમગ્ર રિપોર્ટ સબમિટ કરતો કરવો પડતો હતો મોટા અને ખોટા ખર્ચા દેખાડવા પડતા હતા અને ક્યાંક ને ક્યાંક આ ફી નિધારણ કમિટીની અંદર પાંચ હજાર ફી વધારો કરવા માટે પાંચ લાખ રૂપિયા ખવડાવવા પડે મોટો સી એવોર્ડ કરવો પડે તમને માનવું નહીં આવે રાજકોટની અનેક એવી સ્કૂલો છે કે જેમને જે સિવાય સીએ એવોર્ડ કર્યો છે તેમની ફી વાર્ષિક પચાસ પચાસ લાખ રૂપિયા છે ફી નિધારણ કમિટીમાં તમે પાંચ દસ લાખ રૂપિયા ખવડાવો એનો સીધો મતલબ પૈસા તો વિદ્યાર્થીઓના વાલીઓના ખિસ્સામાંથી જ જાય એટલે માત્ર ને માત્ર અમે ગયા વર્ષે ફી નિધારણ કમિટી એફઆરસીની કચેરી અમે તાળાબંધી કરી અને આ કમિટીનું વિસર્જન કરવા અમે રાજ્ય સરકાર સમક્ષ માંગ કરી હતી અને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા સમક્ષ અમે આ રજૂઆત કરી હતી કે આ માત્ર છે છેલ્લા સાત વર્ષથી વાલીઓને માત્ર સ્કૂલો લૂંટે છે અને આ નો પરવાનો સરકારે આપ્યો છે એટલે ખૂબ જ શરમજનક છે જે શાળા સંચાલક મંડળે જે માંગ કરી છે તેનો સીધો મતલબ ભાજપ સરકારને જે ફી નિધાન કમિટીની રચના કરી છે તેની ભ્રષ્ટ રીતિ નીતિથી કંટાળ્યા છે અને એનો સીધો મતલબ ફી નિધાન કમિટી માત્ર ઢીંઢક હતું અન્ય રાજ્યોમાં એવો નિયમ છે કે જે તે કોઈ ખાનગી સ્કૂલો ફી વધારે તેના માટે રાજ્ય સરકારે એક પોલિસી બનાવેલી છે પોલિસી એવી હતી કે વાલીઓ અને વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક સમાનતા જળવાઈ રહે નહીં કે ખાનગી સ્કૂલોને ખટાવા માટે ગુજરાતમાં કાયદો આપણે એવો છે ફી નિર્ધારણ કમિટી આપણે સૌને એવું હતું ખરેખર સ્કૂલો ફી વધારો નહીં કરી શકે પણ પરિસ્થિતિ સાવ છે રાજકોટની અંદર તમે પાંચ બાળક ભણી શકે અને અઢી લાખ રૂપિયામાં શૈક્ષણિક સમાનતા શું જળવાઈ શકે તમે કોમન એક્ટ જો સમગ્ર દેશમાં લાગુ પડતા હોય તો એજ્યુકેશન કોમન એક્ટો જોઈએ કે જેથી ગરીબનો નો પરિવારનો બાળક અને જે સુખી સંપન્ન પરિવારનો બાળક બંનેને સરખું શિક્ષણ મળવું જોઈએ એટલે ક્યાંક ને ક્યાંક સરકાર જે પોલિસી બનાવે એ સ્કૂલોને ખટાવવા માટે ન હોવી જોઈએ શિક્ષણ માં સમાનતા હોવી જોઈએ શૈક્ષણિક સંસ્થાનો જે વેપલો ખોલી ને પેટી છે બંધ થવો જોઈએ અને ગરીબ અને સુખી પરિવાર નો બાળક સરખું શિક્ષણ મેળવી શકે જેથી ગુજરાત નું શિક્ષણ ઊંચું આવી શકે એવી પોલિસી બનાવી જોઈએ એવી અમે ગઈકાલે માંગ કરી છે